રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે કર્મના ત્રણ પ્રકારની વાત કરી: ક્રિયામણ કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. એમાં જે ક્રિયામણ કર્મ છે એ તરત જ ફળ આપી દે અને શાંત થઈ જાય છે, અને જે સંચિત કર્મ છે એ જમા પડ્યું રહે છે. એ ભલે કાલે ફળ આપે કે દસ દિવસ પછી આપે કે મહિના પછી આપે કે ભલે વર્ષ પછી આપે કે ભલે જીવનના અંતકાળ સુધીમાં એ ફળ આપે કે ભલે આવતા જન્મમાં ફળ આપે કે ભલે પચાસ જન્મ પછી ફળ આપે, પણ એ ફળ આપીને જ શાંત થાય છે. એટલા દિવસ તે જમા પડ્યું રહે છે, એટલે એને સંચિત કર્મ કહેવામાં આવે છે. અને ત્રીજું છે પ્રારબ્ધ કર્મ. પ્રારબ્ધ કર્મની આપણે હવે વાત કરીએ. સંચિત કર્મ પાકીને ફળ આપવાને તૈયાર થાય તેને પ્રારબ્ધ કર્મ કહેવાય છે. અનાદિકાળથી જન્મ મરણના સંચિત કર્મોના અસંખ્ય કરોડો હિમાલય ભરાય તેટલા ઢગલા જીવની પાછળ જમા પડ્યા છે. તેમાંથી જે સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થાય તેમાં પ્રારબ્ધ કર્મો ભોગવવાને અનુરૂપ શરીર જીવને પ્રાપ્ત થાય અને તે શરીરકાળ દરમિયાન તે પ્રમાણે પ્રારબ્ધ કર્મો ભોગવ્યા પછી જ દેહ પડે. પ્રારબ્ધ કર્મને ભોગવવાને અનુરૂપ દેહ, આરોગ્ય, સ્ત્રી, પુત્રાદિ, સુખ, દુઃખ વગેરે તે જીવનકાળ દરમિયાન જીવને આપી મળે અને તે પ્રારબ્ધ કર્મ પૂરેપૂરા ભોગવ્યા સિવાય દેહનો છુટકારો થાય નહીં, એટલે કે શરીરનો છુટકારો થાય નહીં. ઘડપણમાં લકવો થાય અને દસ વર્ષ સુધી ખાટલામાં પડ્યા પડ્યા ગંધાય અને હે ભગવાન, હવે મારો ક્યારે છુટકારો થશે, મારો ક્યારે આત્મા નીકળશે એમ અનેક વાર બકવાદ કર્યા કરે તો પણ જ્યાં સુધી પૂરેપૂરા પ્રારબ્ધ કર્મો ભોગવી રહે નહીં ત્યાં સુધી તે દેહ છૂટે નહીં. અને પ્રારબ્ધ કર્મ ભોગવીને સમાપ્ત થાય પછી છોકરા મોઢામાં પાણી રેડે તો પણ નાકે નીકળી જાય, પરંતુ એક ટીપું પાણી પીવા કે એક શ્વાસ વધારે લેવા પણ જીવ ઊભો રહેતો નથી. દેહ તુરંત જ છૂટી જાય. પછી તે બીજા સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થાય તે પ્રારબ્ધ કર્મના ફળ ભોગવવાને અનુરૂપ એવો બીજો દેહ જીવ ધારણ કરે અને તેને અનુરૂપ માતા, પિતા, સ્ત્રી, પુત્રાદિ તેને મળે અને તે જીવનકાળ દરમિયાન તે જીવનમાં ભોગ ભોગવવાને તમામ પ્રારબ્ધ કર્મો ભોગવીને છૂટે એમ જીવ વારંવાર જન્મ મરણના ચક્કરમાં ભમ્યા કરે. અને અનાદિકાળથી અનેક જન્મ મરણના જમા થયેલા સંચિત કર્મો પાકીને ફળ આપવા પ્રારબ્ધ રૂપે તૈયાર થતા જાય તેમ તે અનંતકાળ સુધી જુદા જુદા દેહ ધારણ કરતો જ રહે અને જ્યાં સુધી દેહ ધારણ કરવા પડે ત્યાં સુધી મોક્ષ થયેલા ના ગણાય. એ હિસાબે શ્રી શંકરાચાર્ય કહે છે કે પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઈહ સંસારે ખલુ દુસ્તારે.
અર્થાત અનેક યોનિઓમાં જીવ ભટક્યા જ કરે, ભટક્યા જ કરે, નવા ક્રિયામાન કર્મો કર્યા જ કરે, તેમાંથી અનેક સંચિત કર્મો જમા થયા જ કરે, તે કાળ કરીને પાકીને ફળ આપવા તૈયાર થઈને પ્રારબ્ધ રૂપે જીવની સામે આવીને ઊભા જ રહે અને અનંતકાળ સુધી જીવનો મોક્ષ થવા દે જ નહીં. એટલે સંસાર સાગરને શંકરાચાર્યએ દુસ્તર ગણાવ્યો છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. હવે હું મારી વાણીને વિરામ આપીશ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી ભૂલતા નહીં.